નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ બોલિવૂડમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સૂર્યવંશી અને દૃશ્યમના ત્યારે અભિનેતાનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અભિનેતા આશી વારંગનું ત્યારે 55 વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે તેમના મૃત્યુનું કારણ હજુ સ્પષ્ટ થઈ નથી. વધુ જણાવી દઈએ કે આશીષ સૂર્યવંશી, મેકર્સ, મર્દાનગી, સિમ્બા અને ત્યારે એક વિલન રિટર્ન જેવી ઘણી ફિલ્મોમાં તેમણે કામ કર્યું છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, આ અભિનેતાએ અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર, અજય દેવગન, કેટરીના કૈફ, રણવીર સિંહ જેવા કલાકારો સાથે ત્યારે સ્ક્રીન શેર કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.